ગુજરાતમાં ટર્મ પૂર્ણ થઈ ગઈ હોય તેવી મહાનગરપાલિકા, નગરપાલિકા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા જુનાગઢ મહાનગરપાલિકા, ત્રણ તાલુકા પંચાયત અને છાસઠ નગરપાલિકા, આ સિવાય ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણીની તારીખો છે તે જાહેર કરવામાં આવી છે. ત્યારે રાજ્ય ચૂંટણી પંચે અન્ય ખાલી પડેલી બેઠકો પર પણ ચૂંટણીનો કાર્યક્રમ જાહેર કર્યો છે. રાજ્ય ચૂંટણી પંચે આપેલી માહિતી પ્રમાણે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે, જ્યારે અઢાર ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. મતદાનનો સમય સવારે સાત કલાકથી સાંજે છ કલાકનો રહેશે. ત્યારે આજે આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે વિગતે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જે તારીખો જાહેર કરાયા છે તેના ઉપર પહેલા નજર કરીએ. સત્યાવીસ જાન્યુઆરી જાહેરનામું પ્રસિદ્ધ થશે, ત્યારે એક ફેબ્રુઆરી ઉમેદવારી ભરવાની છેલ્લી તારીખ જાહેર કરાઈ છે. ત્રણ ફેબ્રુઆરી ઉમેદવારી પત્રકની ચકાસણી થશે, તો ચાર ફેબ્રુઆરી ઉમેદવારી પત્રક પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે, સત્તર ફેબ્રુઆરીએ પુનઃ મતદાનની તારીખ એટલે કે જરૂર જણાય તો ફરી કરાશે. અઢાર ફેબ્રુઆરીએ મતદાનની જે તે મતગણતરી કરવામાં આવશે અને એકવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ જાહેર કરાઈ છે. રાજ્ય ચૂંટણી આયોગે પત્રકાર પરિષદ યોજીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર કરી છે, જેમાં જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી સહિત રાજ્યની સત્તર નગરપાલિકાની ચૂંટણીઓ જાહેર કરાઈ છે. નોંધનીય બાબત છે કે રાજ્યમાં આવનારી સ્થાનિક ચૂંટણીઓમાં સત્તાવીસ ટકા ઓબીસી, ચૌદ ટકા એસટી અને સાત ટકા એસસીની અનામત બેઠકો રહેશે. જે જિલ્લા અને તાલુકા પંચાયતો અને નગરપાલિકામાં ચૂંટણી જાહેરાત થતાની સાથે જ આચાર સંહિતાનો અમલ થશે. ત્યારે રાજ્યમાં છેલ્લા બે વર્ષથી ખેડા અને બનાસકાંઠા જિલ્લા પંચાયત, સત્તર તાલુકા પંચાયત, પંચોતેર નગરપાલિકા અને પાંચસો ને ઓગણચાલીસ નવી ગ્રામ પંચાયતો સાથે કુલ ચાર હજાર સાતસો ને પાસઠની ચૂંટણીઓ થઈ શકી નથી. ખેડા જિલ્લા પંચાયત અને જુનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી પણ યોજાવાની જાહેરાત થઈ છે. ગુજરાત રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઓબીસી સમાજ માટે અનામત બેઠક એટલે કે જિલ્લા પંચાયતોમાં એકસો પાંચ થી વધીને બે લાખ ઓગણત્રીસ હજાર બસો ને અડતાલીસ, ત્યારે તાલુકા પંચાયતોમાં પાંચસો છ થી વધીને એક હજાર ને પંચ્યાસી, રાજ્યની કુલ ચૌદ હજાર પાંચસો ને બાસઠ ગ્રામ પંચાયતોમાં બાર હજાર સાતસો પચાસ થી વધીને પચીસ હજાર ત્રણસો ને સુડતાલીસ અને એ જ રીતે નગરપાલિકાઓ પણ મોટા પ્રમાણમાં વધી છે. લોકસભાની ચૂંટણી પછી રાજ્ય ચૂંટણી પંચ બે મહિનામાં નવી મતદાર યાદી તૈયાર કરવાની તથા અનામત વર્ગીકરણની કાર્યવાહી પૂર્ણ કરી દીધી છે. સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી છે તે જાહેરાતના પગલે આચારસંહિતાનો અમલ છે તેના વિશે વાત કરીએ. રાજ્યમાં પંચોતેર નગરપાલિકા, સત્તર તાલુકા પંચાયત, બે જિલ્લા પંચાયત તેમજ સાત હજાર જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ છેલ્લા કેટલાક સમયથી અટવાઈ હતી, જેની જાહેરાત કરાઈ છે. ત્યારે આ સાથે જ તમામ વિસ્તારમાં આચારસંહિતા લાગુ પડતી હોય છે. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે તે અગાઉ ઓબીસી સમાજ માટે દસ ટકા બેઠકો અનામત હતી, જે નિવૃત્ત જજ કે એસ ઝવેરી પંચના રિપોર્ટ બાદ વધારીને સત્યાવીસ ટકા કરવાની જાહેરાત ગત ઓગસ્ટમાં રાજ્ય સરકારે કરેલી છે. ઝવેરી કમિશનના રિપોર્ટ પ્રમાણે રાજ્યમાં ગ્રામીણ સ્તરે બાવન ટકા અને શહેરી ક્ષેત્રે છેતાલીસ પોઈન્ટ તેતાલીસ ટકા ઓબીસીની સમાજની વસ્તી છે. ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આદર્શ આચારસંહિતાનો કડક અમલ હવે શરૂ થશે. કુલ બેઠકોની જો વાત કરું તો બે હજાર એકસો ને ઇઠોતેર બેઠકો છે. મતદાન મથકોની વાત કરીએ તો ચાર હજાર ત્રણસો નેવું, સંવેદનશીલ મતદાન મથક એક હજાર બત્રીસ છે. અતિ સંવેદનશીલ મતદાન મથક બસો ને ચુમ્માલીસ. ચૂંટણી અધિકારીની જો વાત કરીએ તો એકસો ને ઓગણએંસી, બેલેટ યુનિટ આઠ હજાર ત્રણસો ને એકાવન, કંટ્રોલ યુનિટની વાત કરું તો પાંચ હજાર છસો ને સત્તાણું, ચૂંટણી સ્ટાફ તેની વાત કરીએ તો પચીસ હજાર, પોલીસ સ્ટાફ એમાં દસ હજાર કામે લાગશે. ત્યારે પુરુષ મતદારો ઓગણીસ પોઈન્ટ ચાલીસ લાખ છે. મહિલા મતદારોની વાત કરીએ તો ઓગણીસ પોઈન્ટ એક લાખ અને અન્ય મતદારો છે એકસો ને પિસ્તાલીસ છે. સામાન્ય સાથે હવે પેટા ચૂંટણી છે તેની વાત કરીએ તો પાલિકા અને પંચાયતોની સામાન્ય સાથે પેટા ચૂંટણી પણ યોજાશે. તેમાં ત્રણ મહાનગરપાલિકાની ત્રણ બેઠકો, બોટાદ અને વાંકાનેર નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણી સામેલ છે. નગરપાલિકાની ખાલી પડેલી એકવીસ બેઠક છે, જેમાં જિલ્લા પંચાયતની નવ બેઠક અને તાલુકા પંચાયતની એકાણું બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. હાલ ગ્રામ પંચાયતોની ચૂંટણી નહીં થાય. રાજ્યમાં અનેક ગ્રામ પંચાયતોની મુદત છે તે પૂર્ણ થયા બાદ ચૂંટણી યોજાવાની બાકી છે, પરંતુ રિઝર્વેશનની કામગીરી ચાલુ હોય ત્યારે હાલ તેની જાહેરાત કરવામાં નથી આવી. રાજ્ય ચૂંટણી કમિશનર એસ મુરલી કૃષ્ણાએ જણાવ્યું છે કે ગ્રામ પંચાયત માટે રિઝર્વેશનની કામગીરી ચાલુ છે, તે પૂરી થયા બાદ કરાશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.